હેલો મિત્રો, સ્વાગત છે તમારું બનાસકાંઠાના બંકાના બ્લોગમાં. આજે જઈ રહ્યા છે ભીલડી. હા મિત્રો, પડતા ને આખડતા અમે ગયા આવી ગયા છે નદીના આ કોઠે. જોઈ લો મિત્રો, આ છે સુડવેલમાનું મંદિર. સુડવેલમાનું બહુ હાથ છે અહીંયા. જુઓ મિત્રો, આ છે સુડવેલમાનું મંદિર. એની બાજુમાં છે આવેલી છે ગૌશાળા, જે કે છે સતરાડાની. ખૂબ બહુ બધી ગાયો છે મિત્રો આ ગૌશાળામાં. હેલો મિત્રો, અમે આવી ગયા છે ભીલડી. આ જો ભીલડીની ફાઇવ સ્ટાર હોટલ કબીરા. કબીરાથી થોડા આગળ જતા જુઓ મિત્રો, આવે છે આપણે બીજી હોટલ, બતાવું તમને. આ છે મિત્રો ગોગાવાડી હોટલ. અહીંયા પણ જમવાનું બહુ સરસ હોય છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ભીલડી બજારમાં, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે આવ્યા છે ભીલડી ગેસનો બાટલો ભરાવા. ચલો આપણે બાટલો ભરાઈને મળીએ ફેર. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ પેટ્રોલ નખાવા. અહીંયા આપણો બ્લોગ હવે પૂરો કરીએ મિત્રો. આપને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.